નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોર. આજના વિડીયોમાં વાત કરીશું સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે સરકારની સરસ મજાની યોજના આવી છે, શિક્ષણ પ્રોત્સાહન સહાય યોજના 2024. યોજનાની વિગતવાર માહિતી મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અનુસૂચિત જાતિના સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાયના અભ્યાસક્રમમાં ધોરણ 11 અને ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ પાસે શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહક સહાય યોજના હેઠળ ઓનલાઈન અરજીઓ મંગાવવા વર્ષ 2024-25 માટે જાહેરાત કરવામાં આવી છે. 2024ના વર્ષમાં ધોરણ 10ની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ બોર્ડની પરીક્ષામાં પ્રથમ પ્રયત્ને પાસ થનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓ માટે શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહક સહાય સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાય યોજના અમલમાં છે. આ યોજના હેઠળ સહાય આપવા માટે નીચેની શરતોને આધીન ચાલુ શૈક્ષણિક વર્ષ 2024થી 25માં પાત્રતા ધરાવતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ e-samajkalyan.gujarat.gov.in portal પર તારીખ 5/7/2024થી 31/8/2024 સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ યોજનામાં સહાય મેળવવા માટેની શરતો. માર્ચ 2024માં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવેલ છે, જે અંતર્ગત પ્રથમ પ્રયત્ને 75% કે તેથી વધુ ગુણ મેળવી પાસ થનાર અને ધોરણ 11 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાય ના અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવનાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીએ અરજી કરવાની રહેશે. ઓનલાઈન આવેલ અરજીઓ પૈકી ટકાવારીના ધોરણે પ્રથમ 100 વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટમાં સમાવેશ કરીને સહાય આપવામાં આવશે. આ યોજનામાં આવક મર્યાદા રૂપિયા 6 લાખ સુધીની રહેશે. સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ સિવાય માં ધોરણ 11માં રૂપિયા 8000 અને ધોરણ 12માં રૂપિયા 4000 શિક્ષણ ગુણવત્તા પ્રોત્સાહક સહાય મળવા પાત્ર થશે. જેમને ધોરણ 11માં સહાય મળેલ હોય તેઓને જ ધોરણ 12માં ટ્યુશન સહાય આપવામાં આવશે.
75%થી ઓછા ગુણ ટકા મેળવનાર વિદ્યાર્થીઓએ અરજી કરવી નહીં. પર્સન્ટાઇલ રેન્ક ધ્યાને લેવામાં આવશે નહીં. ખાનગી ટ્યુશન વર્ગમાં કે ખાનગી શિક્ષક પાસે ટ્યુશન લીધા અંગેની પાકી રસીદ પહોંચ રેવન્યુ સ્ટેમ્પવાળી અપલોડ કરવાની રહેશે. ગત વર્ષ 2023થી 24માં જેમને ધોરણ 11માં સહાય મળેલ હોય અને હાલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા હોય તેઓએ ટ્યુશન સહાયની ઓનલાઈન અરજી કરવાની રહેશે. Thanks for watching video.